તકલીફ અને સંઘર્ષની વાત કરીએ ને તો મહિલા ઘણું જ વેઠે છે અને કરે છે. પહેલેથી શરૂઆત કરું ને તો અમે લોકો ભણ્યા, અમારા મા બાપે અમને ભણાવ્યા, એ તો સંઘર્ષ છે જ, એ તો દરેક વ્યક્તિ કરતું જ હોય છે. પણ પછી એમ કરતાં કરતાં જ્યારે બીએડ કરી લીધું, ભણી લીધું અને પછી જ્યારે એક્ઝામ આવે છે ને ત્યારે કાયમી શિક્ષકની ભરતી તરીકેનું નોટિફિકેશન આવે છે અને એક્ઝામ આવે છે, તો એક ઉમંગ કે ચલો કંઈક તો સફળતા મળશે આપણને, કાયમી શિક્ષકમાં લાગી જઈશું, આપણા સપના પૂરા થશે. અને પછી જ્યારે પરીક્ષા પણ પાસ કરી લીધી, પરીક્ષાનો ટાઈમ પણ અમારી પાસે અઠવાડિયા જેટલો જ હતો અને છોકરાને સાથે રાખવાનું, ફેમિલીને સાથે રાખવાનું, ઘર સંભાળવાનું, એ તો સમજી શકો છો. અને એમ કરતાં કરતાં પણ સરકારે જે એક્ઝામ લીધી ને દ્વિસ્તરીય, એને પણ પાસ કરી. અને પાસ કર્યા પછી આજે જ્યારે હકનું લેવાનું આવે છે ને ત્યારે માંગવું પડે છે કે અમારી ભરતી ક્યારે કરશો, કે વારંવાર રજૂઆત કરવા આવવાનું, આંદોલન કરવા આવવાનું, આવેદન આપવાનું કે ભરતી ક્યારે આવશે, ભરતી ક્યારે આવશે. રાત્રે ઊંઘ પણ નથી આવતી, બાળક બાજુ ધ્યાન નથી અપાતું, આમ કોઈ વાર તો ડિપ્રેશનમાં આવી જવાય છે કે શું કરું કંઈ ખબર પડતી નથી. એટલે હવે તો કંટાળી ગયા છે કે શું કરીએ ને ખબર પડતી નથી એમ.
ઘર તરફથી સપોર્ટ વગેરે કંઈ?
હા, ઘર તરફથી સપોર્ટ મળી રહી છે, પણ વારંવાર એક વસ્તુ કહેવામાં આવે છે, કોઈ વાર ટકોર તો થાય છે કે આમ જાઓ છો વાંધો નથી, સરકારને જે કરવું હશે એ કરશે, તમે શું કામ આમ હેરાન થાવ છો.
હમ.
પણ પછી એક બાજુ આપણી હિંમત જોઈને એમને પણ એમ થાય છે અને કહે છે કે ના જાઓ, તમારા હકની લડાઈ છે ને લડી લો, અમે તમારી સાથે ઊભા છે. અનમેરિડ બેન હોય ને તો શું થાય કે એના મેરેજ બાકી હોય, સમાજ આખો જોતો હોય, આ રીતે વિડીયો વાયરલ થાય, રસ્તા પર ઢસડવામાં આવે તો એની ખોટી ઇફેક્ટ થાય. અને આજનો સમાજ કેવો છે આપણને ખબર છે કે સારું હશે ને તો વધાવે નહીં, પણ ખોટું હશે ને તો દસ જણને જઈને કહેશે. એટલે ખરેખર એ બહુ અઘરું પડે છે. છોકરીના મેરેજ ન થાય, પછી કહેવામાં આવે એના ઘર તરફથી જેના મા બાપ હોય, એના ભાઈ બહેન હોય, એમ કે કે બેટા તારા મેરેજ બાકી છે, ભલે ને કંઈ નહીં, બેસ ઘરે, આપણે નથી કરવું, જ્યારે થશે ત્યારે જોયું જશે. અને જો મેરિડ મહિલા હશે અમારા જેવા તો પિયરવાળા તો કદાચ સપોર્ટ કરે છે, સાસરીવાળા પણ કરે છે, ના નથી કહેતી, મને કરે છે, પણ ઘણી એવી બહેનો હશે કે જે એમના સામે લડીને પણ આવતી હશે કે ના હું હકનું લઈશ અને તમને કરીને બતાવીશ એમ.